લંબોદરની વિદાય માટે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં વિશેષ આયોજન કરાયું છે. ગુજરાતના આ ચાર મહાનગરોમાં ગણેશ વિસર્જન માટે કોર્પોરેશન અને પોલીસ તંત્ર પણ સજ્જ છે. અમદાવાદમાં હજારો ગણેશ મૂર્તિઓના વિસર્જન માટે 90 લાખના ખર્ચે 51 કુંડો તૈયાર કરાયા છે. સુરતમાં અંદાજે 60,000 જેટલી પ્રતિમાઓની વિદાય માટે 7.56 કરોડના ખર્ચે 21 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. તો વડોદરામાં જૂના 5 અને નવા 4 એમ 9 વિસર્જન કુંડમાં લંબોદરની પ્રતિમાઓનું વિસર્જન થશે. રાજકોટમાં વિઘ્નહર્તા દેવની મૂર્તિઓના વિસર્જન માટે 7 સ્થળોએ વ્યવસ્થા કરવામાં આવી છે. મોટા ગણેશ પંડાલોમાં ફાયર સેફ્ટી માટે કેટલાક નિયમો પાળવા ફરજિયાત છે, જેમાં જાહેર મેળાવડાના સ્થળોથી શ્રીજીનો પંડાલ 15 ફૂટ દૂર હોવો જોઈએ. ગણેશ પંડાલમાં જ્વલનશીલ પદાર્થ રાખવો કે સંગ્રહ ન કરવો. પંડાલમાં ઇમરજન્સી એક્ઝિટ અને નો સ્મોકિંગના બેનર હોવા જોઈએ. પંડાલમાં કાર્પેટ આગથી સુરક્ષિત રહે તેવી હોવી જોઈએ. આગના કેસમાં 101 અને 102 નંબર પર સંપર્ક કરવાનો રહેશે. રાજકોટમાં ગણેશ વિસર્જન દરમિયાન સંવેદનશીલ વિસ્તારોમાં અધિકારીઓ તૈનાત રહેશે.
કોઈ પણ રાજકોટના લોકોને ગણેશ વિસર્જન માટે જવું હોય તો નજીકના ફાયર સ્ટેશનથી એમની સાથે જઈ અને વિધિવત ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવશે.
દુંદાળા દેવનું વિસર્જન કરતી વખતે લોકોને પણ સાવચેતી રાખવા અપીલ કરાઈ છે. અમદાવાદથી અનિરુદ્ધસિંહ મકવાણા, સુરતથી દેવેન ચિત્તે, વડોદરાથી ધવલ ચૌધરી અને રાજકોટથી કુલીન પારેખનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.